બે હજાર છવ્વીસમાં જો તમે યુટ્યુબ ચેનલ બનાવવા માગતા હોય ને, તો ખાસ કરી આ વિડીયોને તમે અંત સુધી જોજો, એટલે તમને ખબર પડી જાય છે કે બે હજાર છવ્વીસમાં હું યુટ્યુબ ચેનલ બનાવીશ અને મને સફળતા મળી જશે. તે માટે જ આપણે આ વિડીયો બનાવ્યો છે કે ઘણા બધા લોકો મને વારંવાર પૂછતા હોય છે કે મારે કઈ કેટેગરીમાં યુટ્યુબ ચેનલ બનાવવી, મને થોડીક તમે માહિતી મને આપો, અત્યારે કઈ કેટેગરી વાયરલ થાય છે અને કઈ કેટેગરીમાં વ્યૂ ઝાઝા મળે છે. તો એ જ વિશે હું તમને માહિતી આપવાનો છું, એટલે વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો. હવે ઘણા બધા મિત્રો આપણે એવા હોય છે કે મને કહેતા હોય છે કે મારે કઈ ચેનલ બનાવવી, તમે મને કહો, તમે મને કહો. હું તમને એમ કહીશ કે તમે કોમેડીવાળી ચેનલ બનાવી લ્યો. હવે તમને કોઈને હસાવતા જ નહીં આવડે તો કોમેડીવાળી ચેનલ બનાવી અને તમને તો કંઈ ફાયદો થવાનો નથી. હવે મિત્રો આપણને ગમે એ કહે કે તમે આ ચેનલ બનાવી લ્યો, હું તમને એમ કહું કે તમારે આ ચેનલ બનાવવાની છે, તો પણ તમારે એ ચેનલ નથી બનાવવાની. હવે તો કે ચેનલ કેવી બનાવવી, તો પહેલાં જ મિત્રો હું તમને અહીંયાથી કહી દઉં છું કે ચેનલ તમારે જો બનાવવી હોય ને, તો પહેલાં તમારે વિચારી લેવાનું છે કે મને કેના વિશે ઝાઝી માહિતી છે, બરાબર. ધારો કે તમે એક ખેડૂત છો અને તમે એક ખેતી કરી રહ્યા છો. હવે તમને ખેતી વિશે સારી એવી માહિતી હોય તો તમે ખેતી વિશે ચેનલ બનાવો, એટલે તમને આગળ સફળતા મળશે અને કોઈ તમારે વિડીયો પણ ગોતવા જવાની જરૂર નથી વિડીયો બનાવતી વખતે, કારણ કે તમે એક ખેડૂત છો, બરાબર. તમને ખેતી વિશે બધી માહિતી છે, એટલે તમે ખેતીના વિડીયો તમે બનાવી શકો છો કે તમારી પાસે જે ખેતી વિશે માહિતી છે ને એ બીજા લોકો પાસે હોતી નથી, એટલે તમારી માહિતી એ જાણવા માટે, શીખવા માટે તમારા વિડીયો જોતા હોય છે. તો ખાસ કરી જો તમે એક ખેડૂત હોય તો તમે ખેતીના વિડીયો બનાવો, તમારા વિડીયો વાયરલ થશે, તમને વ્યૂ મળશે અને તમે લાંબો સમય સુધી કામ કરી શકશો. અને જો તમે ખેતી ના કરતા હોય તો કોઈ પણ કામ તો તમે કરતા જ હશો, બરાબર. કોઈ પણ કામ એટલે કે જો ફેક્ટરીમાં કામ કરતા હોય અથવા કોઈ જોબ કરતા હોય, કોઈ પણ તમે કામ તો કરતા જ હશો. અને એવી ચેનલ બનાવવાની છે કે જેમાં તમને ઇન્ટરેસ્ટ હોય. આ બે હજાર છવ્વીસ છે મિત્રો, ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તમને જે માહિતી હોય એ જ યુટ્યુબ ચેનલ બનાવવાની છે. બાકી હું તમને એમ કહીશ કે તમે આ ચેનલ બનાવી લ્યો, ઓલી ચેનલ બનાવી લ્યો, તો તમે ક્યારેય સક્સેસ નહીં થાવ. અને ખાસ તમારે ધ્યાન દેવાની છે કે જે તમે કેટેગરીમાં વિડીયો બનાવો એ કેટેગરીમાં તમે કમસે કમ પાંચસો વિડીયોનો ટાર્ગેટ રાખજો, બરાબર. આ કેટેગરીમાં કામ કરું છું તો હું આના વિશે પાંચસો વિડીયો બનાવવાનો છું. કેટલા?
પાંચસો વીડિયો બનાવવાનો તમે ટાર્ગેટ રાખશો એટલે તમારી યુટ્યુબ ચેનલ સફળતાપૂર્વક ગ્રો થશે, તમને વ્યૂ મળશે અને તમે આગળ જતા પૈસા પણ તમારી યુટ્યુબ ચેનલ પર કમાવી શકશો. વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો અને લાઇક બાઇક કરતા રહેજો. અમને પણ સપોર્ટ મળતો રહે. આપણે યુટ્યુબ રિલેટેડ ઘણા બધા વીડિયો બનાવી નાખ્યા છે, તો અમારા વીડિયો જોજો. તમારે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મને તમે કમેન્ટ કરી અને જણાવી શકો છો. તો આપણે મળીશું આપણે એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.